બિલકુલ રૂ જેવા પોચા અને ખૂબ જ ટેસ્ટી એવા મુઠિયાની રેસીપી આજે આપણે જોઈશું ફ્રેન્ડ્સ. બહુ જ ટેસ્ટી બને છે, બહુ પરફેક્ટ રેસીપી છે. હંડ્રેડ પર્સન્ટ તમે બનાવશો તો રૂ જેવા પોચા જ બનશે. રેસીપી ગમે તો લાઇક જરૂરથી કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં એક બાઉલમાં અડધા કપ જેટલું મેં ખાટું દહીં લીધેલું છે, મીડિયમ ખાટું. એમાં મસાલામાં એક ચમચી જેટલો લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી થોડું ઓછું હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી જેટલો ગરમ મસાલો, એક ચૂટકી જેટલી હિંગ જે પચવામાં સરળ છે, અને અજમો લીધેલો છે એક નાની ચમચી, એ હાથેથી મસળીને એડ કર્યો છે, એનાથી પણ પચવામાં સરળતા રહે છે. અને એક ચમચી જેટલું જીરું, એક મોટી ચમચી જેટલી વરિયાળી અને એક મોટી ચમચી જેટલા સફેદ તલ, સાથે સાથે એક ચમચી જેટલું ખાંડ એડ કરેલી છે, એક ચમચી લીલું મરચું, એક ચમચી જેટલું આદુ લસણની પેસ્ટ એડ કરેલી છે. સાથે સાથે એક પિંચ જેટલો આપણે એમાં બેકિંગ સોડા એડ કરીશું, તો એનાથી સરસ ફૂલેલા બનશે. ફક્ત એક ચપટી જેટલો જ બેકિંગ સોડા મેં એડ કરેલો છે, તમે ઈચ્છો તો એને સ્કીપ પણ કરી શકો છો. બધા મસાલાને આપણે આ રીતે સરસ રીતે ફેટી લઈશું, સરસ રીતે મિક્સ કરી લઈશું. તેમાં દહીંનો બિલકુલ લમ્સ ના રહે એ રીતે આપણે એને ફેટીશું. પછી એમાં એક મોટી ચમચી, એક ટેબલ સ્પૂન જેટલું આપણે ઓઇલ એડ કર્યું છે. તો રેગ્યુલર રિફાઇન ઓઇલ આપણે યુઝ કરતા હોઈએ છીએ એ જ એડ કરેલું છે. તો એનાથી મુઠિયા ખાવામાં બહુ જ સરસ સોફ્ટ લાગશે. હવે મેં અહીં ઘઉંનો કડકડો લોટ, જે આપણે ભાખરી બનાવતા હોઈએ છીએ, એ એક કપ આખો અને બીજો કપ અડધો લીધેલો છે. સાથે સાથે એટલે દોઢ કપ જેવું, સાથે સાથે ત્રણ ચમચી જેટલું બેસન, બીજી રીતે કહું તો વન ફોર્થ કપ જેટલું બેસન ઉપયોગમાં લીધેલું છે. તો બેસન વધારે પડતું આપણે ઉપયોગમાં નથી લેવાનું, નહીંતર આપણા મુઠિયા ચીકણા થઈ જશે. અહીં વન ફોર્થ કપ જેટલો મેં જુવારનો આટો લીધેલો છે, તમે એના જગ્યા પર બાજરીનો આટો પણ લઈ શકો છો. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં મેં બે કપ જેટલું લોટનું માપ રાખેલું છે, એની સામે આપણે બે કપ જેટલું, દોઢ કપ દૂધીનું છીણ અને અડધો કપ લીલા પ્યાજ આપણે બારીક સમારીને એડ કરવાના છે. તો તમે એની જગ્યા પર બે કપ જેટલું દૂધીનું છીણ લઈ શકો અથવા દોઢ કપ જેટલું દૂધીનું છીણ અને અડધા કપ જેટલું કોબી પણ ખમણીને લઈ શકો અથવા ગાજર પણ લઈ શકો. તો તમારી ચોઈસ છે, તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે એકલા દૂધીના બનાવી શકો, એમાં ગાજર, કોબી વગેરે પણ મિક્સ કરી શકો. આજે મેં એમાં અડધા કપ જેટલો લીલા પ્યાજ પણ ઉપયોગમાં લીધેલા છે. તો મેં સિઝનમાં લીલા પ્યાજ કટ કરીને ફ્રીઝર કરી લીધેલા છે, તો એનો અહીં અડધા કપનો ઉપયોગ કર્યો છે. હવે હાથેથી બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરીશું. એમાં બિલકુલ પાણી એડ નહીં કરીએ, કારણ કે આપણે દહીંનો ઉપયોગ કર્યો છે, સાથે સાથે જે આપણે એડ કરેલી છે દૂધી, એમાંથી પાણી નથી નીતાડેલું, એટલે દૂધી પણ પોતાનું પાણી છોડશે અને એમાં જ બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ જશે. એટલે બિલકુલ પણ આપણે પાણી નાખવાની જરૂર નથી પડતી. પણ જો તમને જરૂર લાગે તો એકાદ ચમચી જેટલું તમે પાણી એડ કરી શકો છો. બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરવાની છે ફ્રેન્ડ્સ. તો પહેલાં જ આપણે બધા મસાલાને દહીંમાં ફેટી લીધેલા છે, એટલે સરળતાથી લોટ બંધાઈ જશે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. તો જુઓ, સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે આપણે હાથેથી એને મિક્સ કર્યા પછી હાથમાં જ તેલ લગાવી લઈશું અને એને મુઠિયાનો શેપ આપી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જોઈ રહેલા છો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો, જેથી મને ખબર પડે કે ક્યાંથી લોક મારી સાથે જોડાય છે. હું તમારો આભાર વ્યક્ત કરી શકું. અને ફ્રેન્ડ્સ, જુઓ, આ રીતે આપણે મુઠિયા વાળી લઈશું. તો હાથને તેલથી ગ્રીસ કરીને પછી મેં આ રીતે મુઠિયા વાળી લીધેલા છે. તો બધા મુઠિયા આ રીતે તમે લાંબા, પાતળા, જાડા તમારી પસંદથી વાળી શકો. અને હવે મેં આગળથી જ સ્ટીમરને ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું અને એમાં આવી કાણાવાળી પ્લેટ પર મેં થોડું તેલથી ગ્રીસ પણ કરી લીધેલું છે. તો એના ઉપર આપણે બધા મુઠિયા સેટ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે આપણે લોટ બાંધીએ તે વખતે જ સ્ટીમરને ધીમા તાપે આપણે મૂકી દેવાનું ગરમ થવા માટે, અને એના પાણીમાં આપણે લીંબુનું એક છોલતું પણ નાનું નાખી દેવાનું, જેથી ક્ષાર ન જામે. હવે ઢાંકીને હાઈ ફ્લેમ પર, મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર બારથી પંદર મિનિટ સુધી થવા દેવાનું. તો જુઓ, બારથી પંદર મિનિટ થઈ ગઈ છે, સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. આ રીતે છરીથી મેં ચેક કર્યું તો ક્લીન આવે છે. હવે આપણે બધા મુઠિયાને બહાર કાઢીને ઠંડા થવા દઈશું. તો મુઠિયાને બહાર કાઢીને પ્રોપર ઠંડા થવા દેવાના અને પછી જ આપણે એને કટ કરવાના. ગરમ ગરમમાં તમે કટ કરશો તો મુઠિયા તૂટી જશે, મજા નહીં આવે. તો જુઓ, આ રીતે સરસ ઠંડા થઈ ગયા છે. તો ધારદાર છરીથી આ રીતે એક સેન્ટીમીટર અથવા અડધા સેન્ટીમીટરના અંતરે આપણે મુઠિયાને કટ કરી લઈશું. તો જે રીતે તમને પસંદ હોય એ રીતે તમારે મુઠિયા કટ કરી લેવાના અને પછી આપણે એનો વઘાર કરીશું. તો જો હું તમને બતાવી રહેલી છું એ જ રીતે બધા જ મુઠિયાને મેં કટ કરી લીધેલા છે. હવે આપણે એનો વઘાર તૈયાર કરીશું. તો જુઓ ફ્રેન્ડ્સ, કેટલા સરસ પોચા બન્યા છે. હું તમને બના બતાવું છું, એકદમ જાળીદાર અને એકદમ સોફ્ટ બન્યા છે, એકદમ રૂ જેવા પોચા બન્યા છે. તો તમે રાત્રે બનાવીને આ રીતે સ્ટીમ કરીને મૂકી દેશો ને અને સવારે એનો વઘાર કરશો તો પણ એટલા જ સોફ્ટ રહેશે અને બાળકોને તમે ટિફિનમાં પણ એને આપી શકો, નાસ્તામાં પણ આવી શકો.
પછી તમે એને ચા સાથે, મહેમાનો માટે પણ એને સર્વ કરી શકો, બહુ જ ટેસ્ટી બને છે. બે મોટા ચમચા જેટલું મેં તેલ લઈ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે એક મોટી ચમચી જેટલી રાઈ, એક નાની ચમચી જેટલું જીરું, થોડા લીલા તીખા મરચાં. બાળકો ખાવાના છે તેથી મેં ઓછા યુઝ કર્યા છે, તમે વધારે પણ યુઝ કરી શકો. મીઠા લીમડાના પાન પંદરથી વીસ એડ કરવાના. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની. પછી એમાં એક મોટી ચમચી ભરીને આપણે પાણી એડ કરીશું. તો જેથી વઘારમાં પાણી એડ કરવાથી એકદમ મોઇશ્ચરાઇઝ આપણા મુઠિયા બનશે, લાંબા સમય સુધી સોફ્ટ રહેશે. હવે આપણે એમાં તલ એડ કરીશું. તો બે મોટી ચમચી જેટલા મેં તલ એડ કરેલા છે. બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને એવા એમાં હવે આપણે જે કટ કરેલા મુઠિયા છે એ એડ કરી લઈશું અને એને હલકા હાથે આપણે મિક્સ કરી લઈશું, અથવા કઢાઈને તમે ઉપર નીચે કરીને પણ મિક્સ કરી શકો. એમાં અડધા કપ જેટલા લીલા ફ્રેશ ધાણા એડ કરવાના અને સરસ રીતે બધી વસ્તુને મિક્સ કરી લેવાની. તો ફ્રેન્ડ્સ, એકદમ સરળ છે, ટેસ્ટી પણ બને છે, સાથે સાથે હેલ્ધી પણ છે. તો બાળકોને દુકાનનું ન ખાવા દેતા આપણે ઘરે જ આવો હેલ્ધી ખોરાક બનાવીને આપીએ તો બાળકો શોખે શોખે ખાશે અને ફરી ફરી માંગીને ખાશે. તો બહુ જ સરસ બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમે આ રીતે બનાવશો તો દરેક વખતે તમે આ રીતે બનાવવાનું પસંદ કરશો. હવે બધા મુઠિયા સરસ રીતે બે ત્રણ મિનિટ મેં વઘારી લીધા, વચ્ચે એકાદ મિનિટ જેવા મેં ઢાંકી દીધેલા, જેથી ક્રિસ્પી લેયર આવી જાય એના ઉપર. અને ગરમા ગરમ આ રીતે પ્લેટમાં સર્વ કરેલા છે. તો જો હું તમને નજીકથી પણ બતાવું કેટલા સરસ જાળીદાર બન્યા છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી બને છે. અને એક મુઠ્ઠી હું તમને તોડીને પણ બતાવું, અત્યારે ગરમ છે તો હું તમને બતાવું કેટલું સોફ્ટ બન્યું છે. તમે જોઈ શકો છો, તોડું છું એના ઉપરથી જ તમને અંદાજો આવતો હશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો, ટ્રાય કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.